નારદજી કહે કે વ્યાસજી, જે વસ્તુ દુનિયામાં કોઈ વસ્તુથી ન મળે ને એ ભગવાનના નામથી મળે. જે વસ્તુ બીજે ક્યાંયથી ન મળે, પૈસા દેતા પણ ન મળે, એ વસ્તુ સત્સંગથી મળી જાય. અને પછી કહ્યું, સાંભળો વ્યાસજી, બીજા કોઈએ કીધેલી વાત હોય ને તો માનવામાં ના આવે, પણ પોતાની જાતને અનુભવ થયો હોય તો સ્વીકારવી પડે ને. એટલે કહ્યું કે સાંભળો વ્યાસજી, હું આજે આ ભગવાનની આપેલી દેવદત્તામિમામ વીણામ, ભગવાન નારાયણની આપેલી આ વીણા હાથમાં ધારણ કરીને ત્રણેય લોકમાં ફરી શકું છું ને, એનું એક માત્ર કારણ એ છે કે મને આ જન્મમાં નહીં, પૂર્વ જન્મમાં મને સંતોનો સંગ થયો હતો, સજ્જનોનો, સારા માણસોનો સંગ થયો હતો, એટલા માટે આ જન્મમાં હું ભગવાનને આટલો બધો પ્રિય છું, આટલો બધો વાલો છું. અને પછી પૂર્વ જન્મનું ચરિત્ર સંભળાવતા હતા, હું એક દાસીનો દીકરો હતો, મારી માં છે એ બ્રાહ્મણ પત્ની હતા, એટલે રાજાના રાજ્યમાં સંતો આવે તો એની ભોજન બનાવવા માટે, રસોઈ બનાવવા માટે જતા. હવે જ્યારે ચાતુર્માસ પૂરા થયા અને સંતો જતા હતા, જો ભક્તિ કરવી ને શરૂઆતમાં થોડીક અઘરી લાગશે. પેલા મનને ધરારથી ભગવાનના મંદિરે લઈ જવું પડશે, પેલા મનને ધરારથી ભગવાનની કથામાં લગાડવું પડશે, પેલા મનને ધરારથી ભગવાનના નામનો જપ કરવા બેસાડવું પડશે. પણ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, ચાર દિવસ પાન માવા ખાવાનું વ્યસન ચાલુ થાય તો હું સીધા આખા દીના 10 માવા ખાઈ જાઉં? આપણે ખાધા નથી, ખબર નથી, પણ હે બાપુ, આખા દીના 10 માવા ન ખાય. પેલા હું ખાય, બે કટકી લઈને આમ લોહીને ખાય, પછી બે કટકી ખાય, પછી એક માવો ખાય, ને પછી તો કેટલે ફૂગે કઈ નક્કી જ નહીં. તો એમ ભગવાનની ભક્તિ શરૂઆતમાં અઘરી લાગશે, પણ પછી ધીમે ધીમે એનો અભ્યાસ કરવો પડશે. એક દિવસ જપ કરવા બેસો, મન ભગવાનના જપમાં ન લાગે તો કઈ વાંધો નહીં, બીજા દિવસે ફરી પાછો પ્રયત્ન કરો. રોજ ભગવાનને જોવા માટેનો પ્રયત્ન કરશો તો પરમાત્માના દર્શન થશે. અને ભગવાનનો અનુભવ કઈ મોટા મોટા યોગીઓ રોજ ભગવાનનું ધ્યાન ધરતા હોય. નરસિંહ મહેતાને કંઈક ભગવાન કાયમ દર્શન આપવા નહોતા આવતા, પણ એ તો ક્યારેક જ આવે. મોટા મોટા સાધુ સંતો મહાપુરુષો રોજ ભગવાનનું ધ્યાન ધરતા હોય, રોજ ભગવાનના દર્શન ન થાય, પણ એ પરમાત્માનો અનુભવ ક્યારેક જ થાય. વીજળી 4 મહિના ચોમાસાના હોય ને, કાયમ વીજળી ન થતી હોય, એ તો ક્યારેક જ થાય. એમ ભગવાનનો અનુભવ છે, પરમાત્માનો સાક્ષાત્કાર છે, એ ક્યારેક જ થાય. પણ રોજ ભગવાનને જોવા માટે પ્રયત્ન કરતા રહેવું. અને એક સામાન્ય વાત છે, હેલીપેડ ઉપર હેલિકોપ્ટર ઉતરે ને, તમે કોઈ જોયું છે કે નહીં હેલીપેડ? કે તમારા આ દાધિયાવાળા નથી ખબર? જવાબ તો આપો તો મને ખબર પડે કે આ કાલ રાતનો ઉજાગરો છે, હુઈ નથી ગયા ને.
હેલીપેડ કાયમ તૈયાર હોય, પણ હેલિકોપ્ટર રોજ ન ઉતરે. એ તો જ્યારે કોઈ મોટો માણસ આવવાનો હોય ને ત્યારે જ હેલિકોપ્ટર ઉતરે. પણ જેદી હેલિકોપ્ટર ઉતરવાનું હોય ત્યારે હેલીપેડ બનાવવા ન બેહાય, એ તો પહેલા તૈયાર રાખવું પડે ને. હેલીપેડ કાયમ તૈયાર હોય, પણ હેલિકોપ્ટર જેમ રોજ ન ઉતરે એમ પરમાત્માના દર્શન કરવા માટે રોજ પ્રયત્ન કરો. ક્યારેક પરમાત્માનો અનુભવ થશે, ક્યારેક એ વીજળીનો ચમકારો થશે, ક્યારેક એ પ્રકાશ થશે, અને બસ એકવાર અનુભવ થઈ જાય પછી માણસને બીજે ક્યાંય જવાની જરૂર નથી. તો અહીંયા શરૂઆતમાં ચાતુર્માસ ચાલતા ત્યારે નારદજી ભગવાનની કથા સાંભળવા બેસતા, અને હવે ધીમે ધીમે કરતા ભગવાનની કથા સાંભળતા સાંભળતા વ્યસન થઈ ગયું. અને પછી તો નારદજી કહે કે વ્યાસજી, રોજ સાંજ પડે, રાત પડે એટલે હું સવારની રાહ જોતો હોય, ક્યારે સવાર પડે ને ક્યારે પાછી ભગવાનની કથા સાંભળવા મળે.